Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન આઠ એકાઠ પાંચ ત્રણ આઠ આઠ પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર અડસઠ રૂપિયા ચૌદ અડસઠ રવિ. હાલો પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ.
ચૌદસો ને અડસઠ રૂપિયા નવો કપાસ, માલ સારો હવા સાથે.
નાસ્તો કરવા દે. ભાઈને ખીજાઈ જાય છે, તમને ખીજાઈ જાય ને.
હા, નહીં હો, પંદર ની પાંચ.
હાલો આના ચૌદસો પચાસ.
લાલજીભાઈ સાસિયા.
ચૌદ પચાસ ચૌદ હો ચૌદ પચાસ પચાસ એકાવન ભાઈ વિજયભાઈ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકાઠ પાંચ ત્રેસઠ આઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું વિજયભાઈ નવ્વાણું પંદર એક બે ત્રણ પંદર
ફોન ટાઈટ એવી પડવાની છે હો. તારા જાકીટ બાકીટ મંગાવજો, કાશ્મીરના ફરવા ગયા તા, લાવ્યા છો ને? હું આન પર રાખ આમ અમારે બાવલીભાઈ લેનાર. એ બધો રેકોર્ડ થાય બાપુ. ના ના, એ બંધ કરી દે તરત. મેં લેનાર ને જોઈ લ્યો ભાઈ.
પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એસી એકાસી એસી થઈ
એમનું છે કા જો ઉતારા વાળો જો કપાય છે કે નકરું રૂ દઈ દો ને, દઈ દો દઈ દો.
એસી રૂપિયા કરી દો ભાઈ એમાં.
આને એક નંબર કરજો.
હા, એક એક એક
આ લઈ લે, પણ એટીએમ આપણે કરવું ને. કહેવાનું
પંદરસો ને એંસી રૂપિયા જૂનો કપાસ, ગયા વર્ષનો મીડિયમ માલ, લેનાર રવિ.
એક ભરીના બારસો.
વાળાનો પગ માથે પડ્યો તો માથે પગ. નીંદરું આડું ઉતરે તો દસ મિનિટ માવો પાણી ખાઈને
જમા જમા બિલ ભરી દે. હમણાં ઘડીક રહીને ભરી દઉં તો.
તો આવજે આવજે દુકાને આવી.
અગિયાર થયા. અમદાવાદ કામે જતા હોય બગોદરા પાસે
હાલો ને આવીશ દુકાને.
બંધ હું બંધ કરીને ચાલુ કરું પાછું.
અગિયાર થયા પણ
પ્રદીપભાઈ, એક ભરીને કેટલા થયા ભાવ?
અગિયારસો.
આને.
પચાસ ગુંદિયા વાળા સોળસો સોળસો પૂરા ભઈલા ભાઈ સોળસો રૂપિયા કરી દો ભાઈ.
કયું ગામ આપણું છે? સોળસો.
સોળસો રૂપિયા પૂરા જૂનો કપાસ, સુપર માલ, ગયા વર્ષનો, લેનાર પણ શ્યામ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પચાસ થયા ભૈલાભાઈ.
હાલો ભૈલુભાઈ.
જય શ્રી કૃષ્ણ શેઠ.
આવો આવો શેઠ, જય શ્રી કૃષ્ણ.
ભૈલાભાઈ ચૌદ પચાસ.
કેમ આવશે જમણવારમાં બાવલીબેન નો કીધું?
અમારે ઘરે કાંઈ નહોતું.
અમારી ઘરે હોય તો અમને કોઈ ભાઈ.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આઠ, છત્રીસ રૂપિયા.
એ પૂરું કરી નાખે આગળ વેલે. હું કાંઈ ઝંઝટમાં પડે નહીં.
આ છે ને ભેગું છે ને.
કોનામાં છે? આપણામાં છે.
આપણામાં છે, લોધીડા ગામ છે અને એક જ ધારો માલ છે. કાલ પાછો ભરી નાખવાનો કા પડતા બાપુ.
શું ભાવ થયા પેલા?
પંદર છત્રીસ છે.
થોડુંક હાંકીને ભૈલા ભાઈને આપી દ્યો.
આડત્રીસ ભૈલાભાઈ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ,
આપણે પેલા નીકળી
હે?
છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકાઠ, પાંચ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાત, પાંચ રૂપિયા.
આપણે પેલા નીકળી જઈએ. હું નીકળી જાઉં.
પાંચ રૂપિયા શ્યામ.
સોળ અને પાંચ.
પંદરસો ને પાસઠ રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ, લેનાર શ્યામ.
નો રે હો વરી.
હાલો જયુભાઈ ઓરી આવી.
સોળસો કઈ નો દીધા, એ આ નો બોલે, આ બાપુ એ કીધા.
એવો મતભેદ થોડો રાખવાનો છે આપણે.
સોળસો થયા વિજયભાઈ.
એ તો ઓલા આગલા વાહનો.
દોને કાંઈક કાઢ્યું.
સોળસો વિજયભાઈ.
સારો જ છે.
હપ્તા હાંકવા માંડે ને પણ એના બે ના હોય તો હાલો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા. સોળસો ને અગિયાર.
સોળસો અગિયાર શ્યામ. હાલો આવા દે જયંતિ ઋતુભાઈ.
સોળસો ને અગિયાર રૂપિયા સુપરમાલ, જૂનો કપાસ, ગયા વર્ષનો. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો રમેશભાઈ મનજી માવજીભાઈ રેવાણી. હાલો.
રેવાણિયાના બારસો.
હા રવિ, આ કાલનું પાછું મોકલેલું આમ પાછું બધું ભેગું થઈને આવે ને પછી.
હા.
બારસો વિજયભાઈ.
કઈ?
હે?
ના, નવું વેસાય બારવાનું.
ખબર નથી હો મને કઈ.
રમેશભાઈ માવજીભાઈ.
બારસો પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એક, બે, ત્રણ, ચાર, પાંચ રૂપિયા.
એ બે એમ કઈક કહેતા હતા મને હો, હાસુ ના. છે કાંઈક બે ને નામે એફડી કરાવી દીધી છે મેં સાડા ચાર સાડા ચાર લાખની.
તેરસો પાંચ.
તાર મમ્મીના, તાર પપ્પાના.
બધા નામની સાડા ચાર સાડા ચાર લાખની એફડી કરાવી દો ને મમ્મીના ને પપ્પાના જોયું.
ઈ એનો ફોન આવ્યો હતો.
હા, એના કહી દીધું બધાને.
બે ને સાડા ચાર સાડા ચારની એફડી
આ સારું છે ને આમાં.
તેરસો ને પાંચ.
હમ, એટલે તું ઉપાધિ કરમાં તમ તાર.
છ ભાઈ.
હા, પૂછી લે તમ તાર, બે ની એફડી જ કરાવી છે.
છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા.
એક હજી આવ્યા છે ને, એક હજી બાકી છે. હા, એક આવ્યા છે, એક બાકી, કોઈને મત દેવાના નથી.
તેરસો ને
તેરસો પંદર શ્યામ. હાલો.
હા, કોઈને નહીં, બે માં એક જ નહીં. હા, એ બે ની, હા, એ બે ની
તેરસો ને પંદર રૂપિયા નવો કપાસ, હવાવાળો ફૂલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ઓલા સોરી ચૌદ પચાસ ચૌદસો પાંચ દસ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પેલા ભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા
તો એ પૂરું
આ પાંચ નંબર મારજે ભાઈ.
ચૌદસો ને અડસઠ રૂપિયા નવો કપાસ મહિનો રવા સાથે લેનાર રવિ.
તેર પચાસ પચાસ હાલો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ અઢાર રૂપિયા ચૌદસો ને અઢાર રૂપિયા એમાં.
ચૌદસો ને અઢાર રૂપિયા નવો કપાસ હવાવાળો માલ લેનાર રવિ.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન આઠ પાંચ આઠ સિત્તેર પંચોતેર ઇઠોતેર એંસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ ભઈલા ભાઈ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બે એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા છે.
ભેગું ચાલે.
આ બે છે.
ચૌદસો ને એકતાલીસ રૂપિયા નવો કપાસ હવાવાળો માલ લેનાર શ્યામ.
હાલો બધું હારે તેર હોય.
ત્રણ છે ને હેઠળની આઠ છે.
ક્યાં ગામનું?
છોકરવા ગામ છે. મામાનું
મામાનું નથી, શાંતુભાઈનું છે.
એક જ ધણીનું છે.
હાલો ભાઈ અને તેર હો.
આ બધું ભેગું તેર પચાસ.
પચાસ છે બીજું ઓલા ભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન આઠ એકાઠ પાંચ ત્રણ આઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા તેર પંચ્યાસી.
હા દિનેશભાઈ બોલો બોલો.
પંચ્યાસી રૂપિયા એમ કરી દો.
પાંચ નંબર બાજુ પ્રદીપભાઈ.
પંચ્યાસી.
તેરસો ને પંચ્યાસી રૂપિયા નવો કપાસ હવાવાળો માલ લેનાર રવિ મીડિયમ માલ.
વાપરવાના થઈ જાય પછી જાય.
ઉપાડી ઉપાડીને હારા ભેગા કર્યા.
હાલો.
હાલો ભાઈ પંદર હો પચીસ ભઈલા ભાઈ. સારું છે.
હા ભુવા.
ના ના મારે
પંદર હો દાનભાઈ નો.
બે વર્ષનો કર્યો.
બે વર્ષનો ભેગો કર્યો દાનભાઈ.
પંદરસો વિજયભાઈ ચૌદ પચાસ પચાસ છે પેલી. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન આઠ એક આઠ પાંચ આઠ આઠ પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંશી એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ
હાઈક ને હારો છે, આમ બોન્ડ હારો. જોવો તો ખરા એમ આપણે.
વીસ વીસ
રૂ સારું નીકળે.
હા હા.
દાનભાઈ નો હે ને.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ ભૈલા ભાઈ પાંત્રીસ રૂપિયા શ્યામ.
એને બે
પંદરસો ને પાંત્રીસ રૂપિયા જૂનો કપાસ પીળાશમાં. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.